ફરવા જવા જેવી સામાન્ય બાબતે પતિ પત્ની વચ્ચે થયેલા ઝઘડામાં પત્નીએ ફિનાઇલ ગટગટાવી લેતા પતિએ તાપી નદીમાં કૂદકો મારી આપઘાત કરી લેતા બે બાળાઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. સુરતમાં લોકોની સહનશક્તિ ઓછી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. તે સલાબતપુરા પોલીસ મથકમાં ઈચ્છા દોશીની વાડીમાં રહેતા જીતેશ રાજેશ રાણાનું ફરવા જવા બાબતે પત્ની સાથે ઝઘડો થયો હતો, જેને લઈને પત્ની આવેશમાં આવી જઈ ફિનાઇલ ગટગટાવી લીધું હતું. તો બીજી તરફ જીતેશ રાણાએ પણ તાપી નદીમાં કૂદકો મારી દીધો હતો. જીતેશ રાણાએ તાપીમાં કૂદકો માર્યા બાદ તેનો મૃતદેહ કાવડિયાને મળતા કાવડિયાઓએ તાત્કાલિક ફાયરને જાણ કરી હતી, જેથી ફાયરે તાપી નદીએ પહોંચી જીતેશ રાણાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. તો બીજી તરફ પત્નીને તાત્કાલિક સારવાર મળી જતા આબાદ બચાવ થવા પામ્યો છે. જોકે જીતેશ રાણાનું મોત નીપજતા બે બાળકીઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે રક્ષાબંધનના 15 દિવસ પહેલા જ એકના એક ભાઈના આપઘાતને લઈને બહેને કલ્પાંત કરી મૂક્યો હતો. હાલ તો બનાવ લઈને સલાબતપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.